Hello guys, જો અત્યારે અમારો નાસ્તો ચાલુ થઈ ગયો છે, ગરમા ગરમ fafda અને ગરમા ગરમ jalebi.
એમણે એવું છે. Hello guys, fafda jalebi ખાવા.
બધું ઢળાવ છે.
ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, ફોલો બેક કરો. ઇન્સ્ટાગ્રામ એમનું સૌ નામ આઈડી છે.
ફોલો બેક.
એમાં અમે
પણ સમજાય રીતે બોલ ધીમે ધીમે. Right, repeat.
બધું વસ્તુ લાઈક કરો. It's very nice vlogger. Thank you.
કલાક એમાં વાહન ઘસાઈ જશે.
વાત હોતી મારી.
તાણ બોલ તો ખરી કોક. મારે ના બોલવાનું હોય, તારે બોલવાનું.
और गाइस, व्हाट्स happening?
ના ના, રેવા દો, રેવા દો, વાંધો નહીં ભાભી, નહીં બોલું.
Hello friend. और
અલી ઊભો નહીં, આડો.
अब ये जयश्री बहन बर्तन घिस रहे हैं
आओ आपको भी
सुबह का चाय नाश्ता करने के बाद। और और ये हमारे दामाद जी मावा खा रहे हैं
मावा खा रहे।
अरे हाँ भाई हाँ।
घिस घिस के।
દીધા રે.
ગાઈસ, અમારો કૃષ્ણા બારોટ જે સુપર સિંગર છે,
હા, કરો.
મણિરાજ બારોટના
ભાઈ છે કૃષ્ણા બારોટ, Jignesh kaviraj બારોટનો કાકાનો છોકરો છે. હવે સોંગ ગાવા જઈ રહ્યો છે.
કેમ છો બધા, મજામાં? કેવી તબિયત પાણી? અમને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને બધાને શેર કરો. એમ કે આ સારા વિડીયો બનાવે એટલી મહેનત બી કરે છે. એક વિડીયો માટે આખી રાત એડિટિંગ કરી ત્યારે એક વિડીયો બને છે. હું બેસ્યો છું કાલ રાતે, બેસ્યો ભાઈ, કાલ રાત્રે બાર વાગે એડિટિંગ કરતા હતા, અઢી વાગે વિડીયો એડિટ કરે. ભાઈ કે ચા પીવી પડશે. મેં ચમ તે એડિટિંગ કર્યું એટલે ચા પીવી પડશે, નકર ઊંઘ આવે. હવે સાંભળો,
बेचारे का कोई कसूर नहीं।
દેખો,
હવે ગીત ગા ચલ.
Let's see. મારા પિંકી બેન વગર.
અલ્યા, હું મારી નહીં જોઈએ છે, જેવું છું જેવું છું એવું ગીત ગા કોક તો તું.
કોક ના મૂકે.
પોગ મેલતો હોય એવું જ ગાય છે.
જય શ્રી
આપ
अरे कहना क्या चाहते हो?
ફિયા હાય કર દો વ્લોગ में, હાય હાય.
જાતનું છે, પોણીએ મળે ને વોઇસ સારો આવે ને પછી આમ સ્મૂથ ગળું થઈ જાય ને થોડું.
જવા દે.
આ તમારા ચેનલ બંધ થઈ જશે.
હો થઈ જતી, વાંધો નહીં હેડ.
મમ્મી કટ કરી દેજે.
કટ કરી દેશે. ઝૂમ કર.
મારી દેવી, મારી દેવી. હસતો નહીં, હસતો નહીં.
શ્રીદેવી.
ના, તું ગાવામાં ડિસ્ટર્બ ના થાય, તું ગાય લે.
તારી કઈ દેવી? શ્રીદેવી.
સાજન લાખ.
શ્રીદેવી. હા યાર, તું ગા ને ભાઈ.
અરે ગાવામાં એને, અરે બિચારાને ડિસ્ટર્બ ના કરશો.
મને હેરાન ના કરશો મારો.
એ તો સ્ટેજ ઉપર તો બધા ગાતા તો કેટલા લોકો કમેન્ટ કરે,
ભાઈ એવું હા.
ચાચુ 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 જેવા બની જાઓ કે બોલો.
એવું ના હોય ને.
હા હા.
ચાચુ બહુ બધું બોલે અંદર. ડીસમ ડીસમ આવે તો ચાચુ અંદર.
અહીંયા સુધી સંભળાય છે.
જે જે બોલો બધું મનમાં બોલો.
હા,
હાલો. સાજન લાખોમાં એક દોતી હો નાની રેખ સા વચ્ચે ના બોલશો.
વાહ ભાઈ વાહ.
સાજનમાં એક દોતી હો નાની રેખ તારી રેખ મારા પ્રેમનું નિશાન છે પિંકી બેન.
પણ મારું નામ ચમકાય છે આટલું બધું તે.
રેખની યાદ મને આવશે. પ્રશાંતભાઈ દારામાં પિંકી બેન પંદર ફોન કરતા, પ્રશાંતભાઈ પંદર પિંકી બેન ફોન કરતા,
પેલી કે મારું નામ કેમ દેજો? એ ક્રિશા માઈક.
પછી પિંકી બેન ફોન નતા ઉપાડતા, ફોન નતા ઉપાડતા. પ્રશાંતભાઈ એવા બગડ્યા, પ્રશાંતભાઈ એવા બગડ્યા, એકસો એસી ગાડી આઈ એમની અદાણ ત્રીસ બરાજમાં આયા. પિંકી ભાભી ને દોયલા પાક આયા. વગાડો.
ઓલા ખાના માલ ને બેટા.
હા,
હા,
હા.
હવે ચાચુ ઉપર એક,
એ ચાચુ ઉપર
બધાના ઉપર એક એક સોંગ ગાઈ લે.
ઇંગ્લિશમાં એકાદું.
ઇન્દ્રી.
હા, તારે પ્રાચી આંટી જોડે, પ્રાચી આંટી માટે એક વાર ઇંગ્લિશ.
ઇન્દ્રી પેલા કે ઇંગ્લિશમાં ગયેલા ઇન્દ્રી.
ભૂલ મેં ઇંગ્લિશમાં ગાધું.
ગાધું.
ચલો,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
સ્ટોર છે, સ્ટોર
એ તમારા માટે
અભિરાજ.
અભિરાજ.
હા, ચાલ.
કુણાલ ચાચુ ટિફિન બોટલ લઈને નીચે ઉતર્યા છે.
બોટલ.
કાઢી છે, અભિરાજમાં ઊભી રાખી છે. એના દસ મિનિટ પછી દાદા આયા, ચાચુ જે કર્યું માં કરતા દાદા જોયા. પછી દાદા કે આ હું કરે છે? પછી ચાચુ કે તમને દેખાતું જ નથી, મારથી ભૂલ થઈ ગઈ, બીજી વાર નહીં થાય. દાદા કે આ વાત હું પંદર વર્ષથી હોભળું છું, આ વાત હું પંદર વર્ષથી હોભળું છું. ભાઈ, that time Prachi mami also coming there time.
વાહ વાહ વાહ, that time.
ખબર ના પડી.
Prachi mami also that time coming Abhiraj and also there Dada.
That time Prachi Bhabhi also coming.
Also dad is making, mami વઘાર is also. દાળ બની જઈ હતી.
આ હવે કે તું.
ક્રિશા, લાઈન સમજાવજે.
Please give me translation. હા, એ કરું.
સબટાઇટલ કિધર હે?
દાળ તો બની, દાદાએ બનાવી દીધી હતી. મામી આઈને વઘાર કરી નાખ્યો, આઈને વઘાર કરી નાખ્યો.
जनता माफ नहीं करेगी।
મને સમજાયું, સબટાઇટલ નહીં ચાલે મને. ચલ ગા.
વિચારવા તો દે.
હમ.
પડી તો બહુ બધું છે, પણ વિચારવા દો.
શું બોલાય ને શું ના બોલાય.
જોયો કેટલો ડર છે છોકરામાં.
ના પડે બેટા, ગા. હેડ, હું તાળી પાડું.
ચલો, હું અહીંયા બનાવી ખવાય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।